શ્રી શિવ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે 97 ભાગ સાંભળ્યા. આજે આપણે 98મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. બ્રહ્માજી કહે છે, હે નારદ, દેવતાઓના ચાલ્યા ગયા પછી દુરાત્મા તારક દૈત્યથી પીડિત થયેલા ઇન્દ્રએ કામદેવનું સ્મરણ કર્યું. કામદેવ તત્કાળ ત્યાં આવી પહોંચ્યા ત્યારે ઇન્દ્રએ મિત્રતાનો ધર્મ બતાવતા બતાવતા કામને કહ્યું, હે મિત્ર, કાલવશાત મારા પર અસાધ્ય દુઃખ આવી પડ્યું છે, એને તમારા વગર કોઈ પણ દૂર કરી શકે નહીં. દાતાની પરીક્ષા દુષ્કાળ દુર્ભિક્ષમાં, શૂરવીરની પરીક્ષા રણભૂમિમાં, મિત્રની પરીક્ષા આપાતિકાળમાં તથા સ્ત્રીઓના કુળની પરીક્ષા પતિના અસમર્થ થઈ જવા પર થાય છે. હે તાત, સંકટ પડવા પર વિનયની પરીક્ષા થાય છે અને પરોક્ષમાં સત્ય અને ઉત્તમ સ્નેહની પરીક્ષા થાય છે, અન્યથા પરીક્ષા થતી નથી. આ મેં સાચી વાત કહી છે. હે મિત્રવર, આ સમયે મારા પર જે વિપત્તિ આવી છે એનું નિવારણ બીજા કોઈથી થઈ શકે એમ નથી. તેથી આજે તમારી પરીક્ષા થઈ જશે. આ કાર્ય કેવળ મારું જ છે અને મને જ સુખ મળવાનું છે એવી વાત નથી, પરંતુ આ સમસ્ત દેવતા વગેરેનું કાર્ય છે એમાં સંશય નથી. ઇન્દ્રની આ વાત સાંભળીને કામદેવ મલકાયા અને પ્રેમપૂર્ણ ગંભીર વાણીમાં કહે છે, હે દેવરાજ, આપ આવી વાત કેમ કરો છો? હું આપને જવાબ નથી આપી રહ્યો, જરૂરી નિવેદન માત્ર કરી રહ્યો છું. લોકમાં કોણ ઉપકારી મિત્ર છે અને કોણ બનાવટી એ તો સ્વયં પરખવાની વસ્તુ છે, કહેવાની નહીં. જે સંકટના સમયમાં બહુ વાતો કરે, બહુ ચર્ચા કરે તે કામ શું કરશે? તથાપિ હે મહારાજ, હે પ્રભુ, હું કશું કહું છું એ સાંભળો. હે મિત્ર, જે આપના ઇન્દ્રપદને ઝૂંટવી લેવા માટે દારૂણ તપસ્યા કરી રહ્યો છે, આપના એ શત્રુને હું સર્વથા તપસ્યાથી ભ્રષ્ટ કરી દઈશ.
જે કામ જેનાથી પૂરું થઈ શકે, બુદ્ધિમાન પુરુષ એને એ જ કામમાં લગાડે છે. મારે યોગ્ય જે કાર્ય હોય એ સર્વ આપ મને સોંપી દો. બ્રહ્માજી કહે છે, કામદેવનું આ કથન સાંભળીને ઇન્દ્ર બહુ પ્રસન્ન થયા. એ કામિનીઓને સુખ આપનાર કામને પ્રણામ કરીને એમની સાથે આ પ્રકારે કહે છે, હે તાત, હે મનોભવ, મેં મારા મનમાં જે કાર્યને પૂર્ણ કરવાનો ઉદ્દેશ્ય રાખ્યો છે એને સિદ્ધ કરવામાં કેવળ તમે જ સમર્થ છો. બીજો કોઈ દ્વારા એ કામનું થવું સંભવ નથી. હે મિત્રવર, હે મનોભવ કામ, જે માટે આજે તમારા સહયોગની અપેક્ષા થઈ છે એને બરાબર ઠીક ઠીક બતાવી રહ્યો છું, સાંભળો. તારક નામક પ્રસિદ્ધ જે મહાન દૈત્ય છે તે બ્રહ્માજી દ્વારા અદ્ભુત વરદાન મેળવીને અજેય થઈ ગયો છે અને સર્વને દુઃખ આપી રહ્યો છે. એ આખા સંસારને પીડા પહોંચાડી રહ્યો છે. એના દ્વારા વારંવાર ધર્મનો નાશ થયો છે. એનાથી બધા દેવતા અને સમસ્ત ઋષિ દુઃખી થઈ ગયા. સંપૂર્ણ દેવતાઓએ પહેલાં એની પાસે પોતાની પૂરી શક્તિથી યુદ્ધ કર્યું હતું, પરંતુ એના ઉપર બધા જ અસ્ત્ર શસ્ત્ર નિષ્ફળ થઈ ગયા. જળના સ્વામી વરુણના પાશ તૂટી ગયા. શ્રીહરિનું સુદર્શન ચક્ર પણ ત્યાં સફળ થયું નહીં. શ્રી વિષ્ણુએ એના કંઠ પર ચક્ર ચલાવ્યું, પરંતુ તે ત્યાં કુંઠિત થઈ ગયું. બ્રહ્માજીએ મહાયોગેશ્વર ભગવાન શંભુના વીર્યથી ઉત્પન્ન થયેલા બાળકના હાથે જ આ દુરાત્મા દૈત્યનું મૃત્યુ ભાખ્યું છે. આ કાર્ય તમારે સારી પેઠે અને પ્રયત્નપૂર્વક કરવાનું છે. હે મિત્રવર, એ થઈ જવાથી અમને દેવતાઓને બહુ મોટું સુખ મળશે. ભગવાન શંભુ ગિરિરાજ હિમાલય પર ઉત્તમ તપસ્યામાં લીન છે. એ તો અમારા પણ પ્રભુ છે, કામનાના વશમાં નથી, સ્વતંત્ર પરમેશ્વર છે.
મેં સાંભળ્યું છે કે ગિરિરાજનંદની પાર્વતી પિતાની આજ્ઞા મેળવીને પોતાની બે સખીઓ સાથે એમની પાસે રહીને એમની સેવામાં છે. એમનો એ પ્રયત્ન મહાદેવજીને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે જ છે. પરંતુ ભગવાન શિવ પોતાના મનને સંયમ નિયમથી વશમાં રાખે છે. હે માર, જે રીતે પણ એમની પાર્વતીમાં અત્યંત રુચિ થાય એવો જ પ્રયત્ન તમારે કરવો જોઈએ. આ જ કાર્ય કરીને તમે કૃતાર્થ થઈ જશો અને અમારા સર્વ દુઃખો નષ્ટ થઈ જશે. એટલું જ નહીં, લોકોમાં તમારો સ્થાયી પ્રતાપ પણ ફેલાઈ જશે. બ્રહ્માજી કહે છે, હે નારદ, ઇન્દ્રના આવા કહેવાથી કામદેવનું મુખારવિંદ પ્રસન્નતાથી ખીલી ઉઠ્યું. એમણે દેવરાજ ઇન્દ્રને પ્રેમપૂર્વક કહ્યું, હું આ કાર્ય કરીશ એમાં સંશય નથી. આવું કહીને શિવની માયાથી મોહિત થઈને કામે એ કાર્ય માટે સ્વીકૃતિ આપી દીધી અને શીઘ્ર જ એનો ભાર લઈ લીધો. એ પોતાની પત્ની રતિ અને વસંતને સાથે લઈને ખૂબ જ પ્રસન્નતાથી એ સ્થાન પર ગયો જ્યાં સાક્ષાત યોગીશ્વર શિવ ઉત્તમ તપસ્યા કરી રહ્યા હતા. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો 98મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 99મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.